નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India, આપની સાથે હું મેહુલ ઝાલા. પ્રાંતિજ તાલુકાના દલપુર ગામના સ્થાનિકોએ નેશનલ હાઈવે બ્લોક કરી દીધો હતો. પરિણામે હિંમતનગરથી પ્રાંતિજ તરફ પશુપાલકો અને માલધારી સમાજના લોકોએ આ હાઈવે જામ કરી દીધો હતો. દલપુર પાસે ડમ્પરની ટક્કરે એક બાળકનું મોત થતાં લોકોનો આક્રોશ ફૂટી નીકળ્યો હતો અને લોકો ધોરીમાર્ગ પર આવી ગયા હતા અને હાઈવે ચક્કાજામ કરી દીધો હતો. સમાજના બાળકનું અકસ્માતમાં મોત થયું હતું અને પરિણામે માલધારી સમાજ આક્રોશિત થઈ ઉઠતા સડકને ચક્કાજામ કરી દીધી હતી. ઘટનાની જાણ પ્રાંતિજ પોલીસને કરવામાં આવી હતી. પ્રાંતિજ સહિત સાબરકાંઠા જિલ્લા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પરિસ્થિતિને કાબૂમાં લઈ આપસી સમજાવટથી હાઈવેને ખોલવામાં આવ્યો હતો. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ડમ્પર ચાલકે બાળકને અડફેટે લઈ લીધો હતો, જેમાં બાળકનું મોત થયું હતું. પરિણામે સ્થાનિક લોકોએ, દલપુરના નાગરિકોએ ચક્કાજામ કરી દીધો હતો. ડમ્પર પલટી ગયું હતું, બાળકનું મોત થઈ ગયું હતું અને પોલીસે દરમિયાનગીરી કરી અને હાઈવે ખોલી આપ્યો હતો.